તમને ક્રિકેટ જોવાનો અને રમવાનો શોખ છે? આમને ઓળખો છો? હા, સચિન તેંડુલકર. એકદમ સાચું. તેમનું નામ વિશ્વના મહાન બેટ્સમેનોમાં મોખરે છે. તેમને મહાન ક્રિકેટર ડોન બ્રેડમેન સાથે સરખાવવામાં આવે છે. સચિન રમેશ તેંડુલકરનો જન્મ 24મી એપ્રિલ 1973ના રોજ મુંબઈ શહેરમાં થયો હતો. મરાઠી નવલકથાકાર પિતા રમેશ તેંડુલકરે તેમના પ્રિય સંગીતકાર સચિન દેવ બર્મનના નામ પરથી તેમનું નામ પાડ્યું હતું. ક્રિકેટ પ્રેમીઓ તેમને લિટલ માસ્ટર નામે પણ ઓળખે છે. સચિને શારદાશ્રમ વિદ્યા મંદિરમાં શિક્ષણ લીધું. માધ્યમિક શાળાના અભ્યાસ દરમિયાન જ તેમણે ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરી. ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર ડેનિસ લીલીએ સચિનને ફાસ્ટ બોલર બનવાની ટ્રેનિંગ લેતા જોયા. ડેનિસે સચિનને બેટિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું કહ્યું. ત્યારબાદ સચિને કોચ રમાકાંત આચરેકરના માર્ગદર્શન હેઠળ ક્રિકેટનો અભ્યાસ શરૂ કર્યો. સચિન રોજ કલાકો સુધી બેટિંગની પ્રેક્ટિસ કરતા. નાની ઉંમરે જ સચિનનું બેટિંગ કૌશલ્ય રમતગમત ક્ષેત્રના ધુરંધરોની નજરમાં આવ્યું. બધાને ત્યારથી જ ખાતરી થઈ ગઈ કે આ નાનો છોકરો આગળ જઈ ક્રિકેટ જગતમાં ખૂબ નામના મેળવશે. પ્રખ્યાત ક્રિકેટર સુનિલ ગાવસ્કરે 14 વર્ષના સચિનને પોતાના પેડ્સ આપ્યા. ઉભરતા ખેલાડી સચિન આ ભેટથી ખૂબ પ્રોત્સાહિત થયા. 20 વર્ષ પછી સચિને જ્યારે ગાવસ્કરનો 34 ટેસ્ટ શતકનો વિશ્વ રેકોર્ડ તોડ્યો ત્યારે તેમણે ગાવસ્કરની આ ભેટ યાદ કરી હતી. 14 વર્ષની ઉંમરે જ સચિને આંતરશાળાકીય મેચમાં 329 રન ફટકારી ખેલાડી વિનોદ કાંબલી સાથે 664 રનની અણનમ ભાગીદારી નોંધાવી. 1988માં રમાયેલ દરેક ઇનિંગમાં સચિને સદી ફટકારી.
એક વર્ષ પછી તેમણે મુંબઈની ટીમ તરફથી રમાયેલ પોતાની પહેલી જ મેચમાં પણ સદી નોંધાવી. 16 વર્ષની ઉંમરે તેઓ ભારતીય ક્રિકેટના અત્યાર સુધીના સૌથી નાના ખેલાડી તરીકે ટીમમાં જોડાયા. નવેમ્બર 1989માં કરાચીમાં તેમણે પાકિસ્તાન સામે પોતાની પહેલી ટેસ્ટ મેચ રમી. 18 વર્ષની ઉંમરે તેમણે ઓસ્ટ્રેલિયા સામેની બે મેચોમાં પોતાની પહેલી બે સદીઓ ફટકારી. 1995માં 23 વર્ષની ઉંમરે સચિનને ભારતીય ટીમના કપ્તાન ચૂંટવામાં આવ્યા. તેમણે તે વર્ષે જ ગુજરાતી ઉદ્યોગપતિ આનંદ મહેતાની દીકરી ડોક્ટર અંજલિ મહેતા જોડે લગ્ન કર્યા. તેમને અર્જુન અને સારા એમ બે બાળકો છે. 2011માં જ્યારે ભારત વર્ષો પછી ક્રિકેટ વિશ્વકપ જીત્યું, ભારતીય ટીમના બધા ખેલાડીઓએ આ જીત સચિનને સમર્પિત કરી હતી. સચિનનું સ્વપ્ન હતું કે ભારતીય ટીમ ફરી વિશ્વકપ જીતે. સચિન હાલમાં ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમની કપ્તાની કરે છે. સચિને આઈપીએલ 3માં 500થી વધારે રન ફટકારી ટુર્નામેન્ટમાં સૌથી વધુ રન કરનાર ખેલાડીને અપાતી ઓરેન્જ કેપ જીતીને વાહવાહી મેળવી. સચિને એટલા બધા વિક્રમો સ્થાપ્યા છે કે યાદ રાખવા અઘરા છે. આ રહી તેમની કેટલીક સિદ્ધિઓની યાદી. વર્ષ 1996માં વિશ્વકપ સેમીફાઇનલમાં સચિન તેંડુલકરે 523 રન ફટકારી સૌથી વધુ રન નોંધાવનાર ખેલાડી જાહેર થયા. વર્ષ 2007માં સચિન તેંડુલકરે સાઉથ આફ્રિકા સામે ડબલ સેન્ચુરી એટલે કે બે સદીઓ ફટકારી. એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચના એક જ દાવમાં 200 રન ફટકારનાર વિશ્વના પહેલા ખેલાડી બન્યા. વર્ષ 2010માં Sachin Tendulkar International Cricket Council Cricketer of the Year જાહેર થયા. સચિન લાખો ક્રિકેટ પ્રેમીઓના સૌથી લાડીલા ખેલાડી છે. તે ક્રિકેટમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા કિશોરો માટે પ્રેરણારૂપ છે.
ભારત સરકારે તેમને પદ્મ વિભૂષણ, પદ્મશ્રી, રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ, અર્જુન એવોર્ડ વગેરે ઉચ્ચ પુરસ્કારોથી સન્માનિત કર્યા છે. ક્રિકેટ રમવા સિવાય સચિન સેવાભાવી કામોમાં પણ જોડાયેલા છે. મુંબઈની એક સેવાભાવી સંસ્થા દ્વારા તેઓ 200 ગરીબ બાળકોના ભણતરનો ખર્ચો ઉપાડે છે. હવે તમે ટીવી પર સચિનને જુઓ તો તેમની સિદ્ધિઓ જરૂર યાદ કરજો.